આ વ્રત અષાઢ વદ અમાસના દિવસે લેવાય છે. આ વ્રત કરનારને સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા અને જો ન થઈ શકે તો એકટાણું કરવું. માટીની સાંઢળી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે આ સાંઢળી જળમાં પધરાવી દેવી. પાંચ વરસ પૂરા થાય એટલે આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં આ ચાંદીની સાંઢળી ઘડાવી સુપાત્ર બ્રાહ્મણને દાન આપવું. અષાઢ મહિનો આવ્યો. દિવાસાનો દિવસ આવ્યો. ગામની સ્ત્રીઓ સૌ ભેગા મળીને દશામાનું વ્રત કરવા માટે નદીએ નાહવા ગઈ. નદીને કાંઠે રાજાના મહેલ રાજાનો રાજમહેલ હતો. ઝરૂખામાં બેઠેલી રાણીએ સ્ત્રીને જોઈને રાણીએ પોતાની દાસીને બોલાવી કહ્યું કે જાતો પેલી સ્ત્રી સૌ ભેગા મળીને શું કરી રહી છે? દાસી તો તરત જ નદી કિનારે ગઈ. બોલી, બહેન, તમે સૌ ભેગા મળીને શું કરી રહ્યા છો? એક સ્ત્રી બોલી, બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. દાસી બોલી, આ વ્રત કેવી રીતે થાય? પેલી સ્ત્રી બોલી, દસ તૂતરના તાંતણા લેવા, દસ ગાંઠો વાળવી અને તથા ગાંઠોને કંકુના સાંડલા કરવા. આ વ્રત કરવાથી શું લાભ થાય? આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, સુખ સુખ સંપત્તિ મળે. દાસી તો બધું જાણી લઈ રાણી પાસે આવી અને દશામાના વ્રતની વાત કરી. આ રાણીબા તો આ સાંભળી પ્રભાવતી બની ગયા. તેમણે મનોમન નક્કી કરી કરી લીધું કે પોતે દશામાનું વ્રત કરશે. રાત્રે સૂતી વખતે રાણીએ આ વાત રાજાને કરી. રાજાએ તો વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેને સંભળાવી દીધું કે તારે વળી શેની ખોટ છે? ધન દોલત, સુખ સાહેબી, રાજપાટ બધું છે તો પછી આ વ્રત શા માટે કરવું જોઈએ? રાજાના આવા અહંકારભર્યા વચન સાંભળી રાણી તો નારાજ થઈ ગયા અને ખાધા પીધા વિનાના રિસાઈને સૂઈ ગયા. રાજાના આવા અહંકારભર્યા વચન સાંભળી દશામા તો કોપાયમાન થઈ ગયા અને આખા રાજ્યમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર ખાલી થઈ ગયા અને કોઠાર પણ ખાલી થઈ ગયા. રાજ્યના પ્રજા ચીથરેહાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ ગામને પાદરે આવી આવી એક વાડીમાં ગયા. તેઓ થાક્યા, આરામ કરવાની તૈયારી કરતા ત્યાં વાડીના બધા ફૂલો સુકાઈ ગયા. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. સાથે બંને કુંવરો હતા. ચારેય જણા ચાલતા ચાલતા બહેનપણીને ઘેર આવ્યા. બહેનપણી બંને કુંવરોને ખૂબ ભૂખ લાગી હતી એટલે રાણીએ બહેનપણી પાસે ખાવાનું માંગ્યું એટલે તે ખીજાઈને બોલી, જા જા રાંડ ભિખારણ, મારા રાજ્યમાં આવી બટકું રોટલો માંગતા લાજ ન આવી? આવા વેણ સાંભળી તેઓ ત્યાંથી આગળ વધ્યા અને રસ્તામાં એક વાવ આવી અને બંને કુંવરોને ખૂબ તરસ લાગી હતી એટલે તેઓ પાણી પીવા વાવમાં ગયા કે દશામાએ તેમને વાવમાં ખેંચી લીધા. આ જોઈને રાજા રાણી કલ્પના કરવા લાગ્યા. રાજાને ખાતરી થઈ ગઈ કે નક્કી આ બધું દશામાના વ્રતનું અપમાન કરવાનું કારણ છે. રાજાને મનથી ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો અને તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું કે કલ્પના ન કરો રાણી, જેણે કુંવરો આપ્યા હતા એણે લઈ લીધા છે. આપણી દશા ફરી ગઈ છે. સાચે દશામા આપણા પર કોપ્યા લાગે છે. તેઓ કલ્પના કરતા કરતા આગળ વધ્યા અને રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું.
રાજાને પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા કે પોતે ગામને પાદરે મુકામ કર્યો અને બહેનને સંદેશો મળતાં તેને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુ:ખ પડ્યું લાગે છે, નહીંતર હાથી, ઘોડિયા અને રથ વિના તેઓ આવે નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી માટલીમાં સુખડી તથા સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલાવ્યું. ભાઈને માટલું મળ્યું અને તેણે માટલીને ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઈંટોના ટુકડા જોવા મળ્યા અને સાંકળીને બદલે સાપ જોવા મળ્યો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો કે તેને એમ થયું કે પોતે સગી મા જણી બહેન ભાઈને મારી નાખવા તો ન ઈચ્છે, પણ નક્કી આ દશામાના દશામાના કોપે આમ થયું છે. વિચારી તેઓ માટલી એને ભોંયમાં દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલવા લાગ્યા. આગળ જતાં તેઓ મોટી નદી આવી. નદી કાંઠે ચીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને ખૂબ જ ભૂખ લાગી છે, એક ચીભડું ખાવા આપો તો સારું. ખેડૂતે તેમને એક ચીભડું તોડીને આપ્યું. રાજા રાણીને નિયમ હતો કે સૂર્ય અસ્ત થયા પછી ખાવા નહીં. તે રાણીએ ચીભડું સાલામાં સંતાડી સૂઈ ગયા અને તેવામાં અજાણ્યા સૈનિકો આવ્યા. પાસે ગામના પાસે ગામના રાજાનો કુંવર રિસાઈને મોસાળ ચાલી ગયો હતો તેથી તેઓ સૈનિકોની શોધમાં હતા. આથી આવી ચડ્યા. તેમણે રાણીને સાલામાં કાંઈક સંતાડેલું જોઈ બોલ્યા, બહેન, તમારા સાલામાં શું છે? ભાઈ, આ તો ચીભડું છે. સૈનિકોએ તેમને બહાર કાઢી બતાવવાનું કહ્યું તો સાલામાંથી ચીભડું બહાર કાઢ્યું તો દશામાના કોપે ચીભડાનું કુંવરનું માથું થઈ ગયું. આથી સિપાઈઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને તે બોલ્યા કે તમે રાજાના કુંવરને મારી નાખ્યો છે. આમ બોલી તેમને દોરડેથી બાંધીને પોતાના રાજા પાસે લઈ ગયા અને તે રાજાને પણ ગુસ્સો આવ્યો. વગર વિચારે તેમને કેદમાં પૂરી દીધા. આમ રાજા રાણી દુઃખના રાજા રાણી જેલમાં દુઃખના દિવસો પસાર કરવા લાગ્યા. દુઃખના દિવસો પસાર કરવા લાગ્યા. જતા સમય જતા વાર નથી લાગતી. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે તેથી અમારી દશા આવી થઈ ગઈ છે એટલે રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કર્યું. અને તેણે દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કર્યા અને દસમા દિવસે માટીની સાંડળી બનાવી તેની પૂજા કરી. આ દ્રશ્ય સર્વે માની સ્તુતિ રાણીની ભક્તિ જોઈને દશામા તેના ઉપર પ્રસન્ન થયા. આથી તેઓ નગરમાં રાજાના સપનામાં આવી બોલ્યા કે હે રાજન, તેઓ રાજા રાણીને વગર વાંકે કારાવાસમાં પૂર્યા છે તેને તું છોડી મૂકજે. તારો કુંવર જે રિસાઈને મોસાળ ચાલી ગયો છે સવારે આવી જશે. સવાર થતાં જ રાજાએ ઊઠીને જોયું તો તેનો કુંવર ઘરે આવી ગયો હતો હતો. આથી રાજાએ તે જાતે જઈને પહેલા રાજા રાણીને કેદમાંથી મુક્ત કર્યા અને તેમની માફી માંગી. પછી સારા વસ્ત્ર પહેરાવી તેમને માનપાન સાથે વિદાય કર્યા અને રાજા રાણીને લાગ્યું કે આપણી વળતી દશા થઈ લાગે છે. આ તો.
ચાલો આપણે ઘેર જઈએ. તેઓ ચાલતા ચાલતા બંને ગામને પાદરે આવ્યા. રાજાએ ત્યાં જઈને પેલી માટલી ખોદીને કાઢી તો એમાં ઉઘાડીને જોયું તો તેમાં સરસ મજાની સુખડી અને સોનાનું સાંકળું હતું. રાજા તે સુખડી અને સાંકળું લઈને વાવ પાસે આવ્યા ત્યાં દશામા વૃદ્ધનું યૌવન લઈને બંને કુંવરોને લઈને ઊભા હતા. રાજા રાણીને રાજા રાણી આવ્યા એટલે તેના કુંવરો તેમને સોંપી દીધા. રાજાએ તેમને પૂછ્યું કે તમને આ કુંવરો ક્યાંથી મળ્યા? તેના જવાબમાં દશામા પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયા અને તેને આશીર્વાદ આપતા કહ્યું કે હવે તમારી વળતી દશા થઈ છે તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી દશામાના ચરણોમાં ઢળી પડ્યા અને તેમની માફી માંગી. રાજા રાણી અને કુંવરો ત્યાંથી ચાલી નીકળ્યા. જે બહેનપણીએ પહેલા જાકારો દીધો હતો તેઓ ત્યારે ઓરડા બહાર ઊભી હતી. તેણે રાણીને ઓળખી ભેટી પડી અને બોલી કે બહેન, બહુ દિવસે આવ્યા છો તો તમને નહીં જવા દઉં. રાણીએ કહ્યું કે મારી દશા કઠણ હતી ત્યારે તમે ટુકડો રોટલોય નહોતો આપ્યો, હવે તેથી અહીં અમે રોકાશું નહીં. આમ કહી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતા ચાલતા ગામને પાદરે આવી વાડીમાં જે વાડીમાં આવ્યા. સુકાઈ ગયેલા ફૂલ વાડીમાં આવતા જ તેને લીલાછમ થઈ ગયા. ગામના સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે. ગામના લોકો વાજતે ગાજતે સામૈયા કરીને તેને તેડી લાવ્યા. તેમના રાજ્યમાં પહેલા જેવું સુખ છવાઈ ગયું. રાજા રાણીએ પાંચ વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરું કર્યા પછી ઉજવણું કર્યું. જય દશામા. તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા સૌને ફળજો.